નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો વીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક મિત્રો છસો ગુણી ગુણી આસપાસ જોવા મળી રહી છે. હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના જીરાના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે એક જ એવી ચેનલ છે કે ગોંડલ યાર્ડમાં જીરાના વીડિયો લાઈવ બનાવી રહી છે મિત્રો, અન્ય બીજી કંઈ ચેનલ નથી મિત્રો. તો આપણી ચેનલને જરૂરથી સપોર્ટ કરી લેજો. બીજી અન્ય ચેનલ જૂના વીડિયો આપને દેખાડી રહી છે મિત્રો, અને આપણે લાઈવ કાયમી આવી રહ્યા છે, તો અમારી ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરો મિત્રો.
એકોતેર, એકાસી, એકાણું, ચાર એકાણું, એકતાલીસ એક, એકતાલીસ એક, એકતાલીસ એક, ભોલા કરજો, એકતાલીસ એક,
એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે, એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે, તમે જોવો છો એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. માલ સારી ક્વોલિટીનો એકતાલીસો ને એક રૂપિયામાં વેચાણો છે. આ ચાર હજાર ને એકાસી રૂપિયાનું વેચાણું છે. આ બાજુમાં એક ઢગલો વેચાણો છે, ચાર હજાર ને એકાસી રૂપિયાનો ભાવ છે. જે તમે આ જીરું પણ સારી ક્વોલિટીનું છે, ચાર હજાર ને એકાસી રૂપિયાના ભાવ છે. ક્વોલિટી સારી છે, આ પણ જીરું સારું છે, ચાર હજાર ને એકાસી રૂપિયાના ભાવ થયા છે માલના.
સાડત્રીસ એક સાઠ ગોપી કરજો.
સાડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે, સાડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. ત્રણ હજાર સાતસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે.
આડત્રીસ એક, અગિયાર, આડત્રીસ અગિયાર, એકસાઠ, એકસાઠ થયા,
આડત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે, જે આડત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો માલનો આડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે મિત્રો. આડત્રીસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે, મીડિયમ ક્વોલિટી છે મિત્રો. આડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે.
એકતાલીસ, એકાવન, એકાવન, આડત્રીસ એકાવન, વિનાયક,
આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયામાં માલ વેચાણો છે, મીડિયમ ક્વોલિટીનો માલ છે. ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયાનો ભાવ થયેલો છે આનો.
આડત્રીસ એકાસી, એકાણું, નવસો એક, અગિયાર, ઓગણચાલીસ અગિયાર, રીગલ,
ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે, ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તમે જોતા ક્વોલિટીના ઓગણચાલીસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે, ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાના ભાવ.
આડત્રીસ એકાવન ભાઈ, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, હે આડત્રીસ એક, હા, અગિયાર.
આડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ ક્વોલિટી આડત્રીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે. તમે જોઈ શકો છો, આડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. આ માલના સારી ક્વોલિટીનો માલ છે, આડત્રીસો ને એકવીસ રૂપિયામાં વેચાણ.